ગુજરાત લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ થયો અને એ બોમ્બ બ્લાસ્ટ થયાના અનુસંધાનમાં સમગ્ર દેશ ઉપર એક આફત આવી પડી છે અને સમગ્ર દેશમાં ગૃહ વિભાગે હાઈ એલર્ટ જાહેર કર્યું છે. હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યા રાજસ્થાનથી ગુજરાતની અંદર પ્રવેશતા જે વાહનો છે એ જગ્યા છે. રાજસ્થાનથી જ્યારે વાહનો પ્રવેશ કરે ત્યારે સૌથી પહેલાં આવલ ચેકપોસ્ટ આવે અને આવલ ચેકપોસ્ટ પછી અમીરગઢ અને અમીરગઢ પછી એટલે કે રાજસ્થાન છે, એ રાજસ્થાનથી અહીં ગુજરાતમાં જે પ્રવેશ છે એ પ્રવેશ અહીંથી થાય. એટલે કે અહીં પાલનપુર જે પશ્ચિમ પોલીસ સ્ટેશન છે તે અને પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન બંને આવેલા છે. આજે બોમ્બ બ્લાસ્ટ થવાને કારણે ગુજરાત હાઈ એલર્ટ ઉપર છે. આમ તો આપણે જોતા હોઈએ છીએ કે દિવસે અહીં પોલીસ એટલે કે પાલનપુર શહેર પોલીસ, પાલનપુર પશ્ચિમ પોલીસનો સ્ટાફ અહીંથી જે આરટીઓ સર્કલ છે જૂના આરટીઓનું ત્યાં સુધી તૈનાત હોય છે અને રાજસ્થાનથી આવતી જે ગાડીઓ છે તે અને પાલનપુર શહેરમાંથી એટલે કે પાલનપુરના આજુબાજુ ગામડામાંથી શહેરમાં આવતી જે ગાડીઓ છે એ ચેક થતી હોય છે. પણ અહીં તમે જોઈ શકો છો કે રાત્રિના પોણા નવ વાગ્યા છે અને છતાં પણ અહીં કોઈ પણ પ્રકારનું તમને કોઈ વાહનોનું ચેકિંગ થતું હોય એવું ક્યાંય આપણને દેખાતું નથી. અને ગુજરાતમાં એક કહેવત છે કે ભાઈ ઘોડા નીકળી જાય એના પછી આપણે તબેલાને તાળા મારવા નીકળીએ છીએ. આજે દિલ્હી જે છે એ દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થવાને કારણે ગુજરાત હાઈ એલર્ટ ઉપર છે, પણ અહીં આવતા જે વાહનો છે, રાજસ્થાનથી જે પ્રવેશ કરતા વાહનો છે એ વાહનોનું કોઈ પણ પ્રકારનું ચેકિંગ થતું નથી. એમ હું તમને સામે બતાવવાનો પ્રયત્ન કરીશ કે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન, પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન અને આગળ જતાં પાલનપુર શહેર જે છે એ શહેરની ટ્રાફિકની ઓફિસ આવેલી છે. પણ અમે તમે જુઓ કે રાજસ્થાનથી આવતા જે વાહનો છે એ બોમ્બ બ્લાસ્ટ થયો હોવા છતાં ગુજરાતને હાઈ એલર્ટ ઉપર મૂકેલું છે. ડીજીપીના આદેશ છે કે તમામ ચેકપોસ્ટો ઉપર એનું જે બહારથી આવતા જે વાહનો છે એની તપાસ થવી જોઈએ, એનું ચેકિંગ થવું જોઈએ, પણ અહીં તો કોઈ ચેકિંગ થતું જ નથી. બે રોડ ટોક ગાડીઓ અહીંથી પસાર થઈ રહી છે, આપ જોઈ શકો છો. અને કદાચ આ જે ગાડીઓ જઈ રહી છે એમાં એવું પણ હોઈ શકે કે કોઈ વિસ્ફોટક પદાર્થ ભરેલો હોય, કદાચ કોઈ બે નંબરનો માલ જતો હોય, તો અહીં તો ચેકિંગ થતું જ નથી. દિવાળીના સમયથી, એટલે કે જ્યારથી દિવાળી ગઈ ત્યારથી હું તમને આગળ જે પોલીસ સ્ટેશન છે, પાલનપુર શહેર ટ્રાફિક પોલીસ સ્ટેશન, એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે ત્યાં દિવસ દરમિયાન ટીઆરબીના જે જવાનો છે, આ જે પોઈન્ટ ઉપર મૂકેલા હોય એ જવાનો ગાડીઓ રોકે છે અને ગાડીઓ રોક્યા પછી ગાડી ઉપર જે શહીદો છે એ શહીદોના નામ ઉપર પૈસા માગે છે, ગાડી ઉપર સ્ટીકર લગાવે છે અને ગાડી ચાલકો પાસેથી પૈસાનું ઉઘરાણું કરે છે. પણ જે ઉઘરાણું કરે છે એની કોઈ રસીદ કે પાવતી આપવામાં આવતી નથી. આપણે ગુજરાત પોલીસ ઉપર કોઈ શંકા નથી, પરંતુ ખરેખર જે આ પૈસા છે એ આ પૈસા જે શહીદોના પરિવાર છે એમના સુધી પહોંચતા હશે કે કેમ, આ એક મોટો પ્રશ્ન છે. જે પેટ્રોલ પંપ છે એ પેટ્રોલ પંપની બાજુમાં જ ફોરેસ્ટ ચેકપોસ્ટ અને પાલનપુર શહેર જે પોલીસ છે એ બંનેના પોઈન્ટ આપેલા છે. એ પોઈન્ટ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. પણ અત્યારે જુઓ કે આવી તંગદિલી ભરી પરિસ્થિતિ ગુજરાતમાં હોવા છતાં દેશની અંદર જ્યારે બ્લાસ્ટ થાય ત્યારે સ્વાભાવિક છે કે જ્યાં ચેકપોસ્ટ હોય ત્યાં ચેકપોસ્ટ ઉપર વાહનોને ચેક કરવા જ જોઈએ અને ચેક કર્યા પછી જો પ્રવેશ થાય તો કદાચ મોટી જાનહાનિ છે એ જાનહાનિ ટળી જાય. પણ અહીં તમે જુઓ તો કંઈ એવું છે જ નહીં, એક નોર્મલ પરિસ્થિતિ હોય એવું આપણને જોવા મળે છે. અને કોઈ જગ્યાએ બહારથી જે પ્રવેશતા વાહનો છે એની ચેકિંગ કરવાની જે ક્રિયા છે, પ્રોસેસ છે, એ કશું જ ચાલુ નથી. આપણે રામ ભરોસે જીવવાનું છે અને રામ રાજ્ય હોય એવું આપણને અહીંની પોલીસ ફીલ કરાવે છે. The Gujarat Live News, Banaskantha.